જય માતાજી દોસ્તો, આજે આપણે ધજરી ગામ અહીંયા પૌજે ચાર મઢવાળા માતાજીની આંગણે દર્શન કરવા આવ્યા છીએ. અને અહીંયાનું મહત્ત્વ એવું છે કે દર રવિવારે આજે કોઈ પણ દુનિયાના કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ જ્ઞાતિના હોય, કોઈ પણ બીમારી હોય, કંઈ પણ નડતર હોય, કોઈ આપણે જે કોઈ પણ વ્યક્તિને ભારે ક્રિયા કરી હોય, કુટુંબના સગા સંબંધી કોઈ નડતર હોય, પિતૃદોષ હોય કે આજે દુનિયાની કોઈ પણ તકલીફ હોય, તો અહીંયા મંદિર જોઈ શકો આપ તમે. અહીં માતાજી પૌજી ચાર મઢવાળા માતાજી બિરાજમાન છે. તો રવિવારે માતાજી અહીંયા પૌમાં બેઠા હોય અને અહીંયા આ જગ્યા ઉપર બધું પબ્લિક આવતા હોય અને કોઈ પણ કાંઈ તકલીફ હોય તો માતાજી પાસે પ્રશ્ન મૂર્તિ સાથે પૌમાં પોતે વાત કરતા હોય. આજે આ મૂર્તિ છે, આજે હું તમને એટલી વાત કહું કે આ મૂર્તિ જે છે, બે મૂર્તિ તમને દેખાય છે, એમાં જમણા હાથે જે છે એ ચાર મઢવાળા માતાજી છે, ડાબા હાથની મૂર્તિ છે પૌમાની છે. પછી અહીંયા નવકુળ નાગદેવતાનું સ્થાન બિરાજમાન છે. તો આજે કોઈને સાપ કરડ્યો હોય કે વીછી કરડ્યો હોય કે કોઈ પણ